કે આપણે પાંજરાપુર જવાનું નથી. હા કે નહીં?
હા, એ ભૂરાની છે.
સરસ હો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું નવા એક વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અત્યારે સવારના સાત વાગ્યા છે અને આજે આપણે થોડા વહેલા તૈયાર થઈ ગયા છે. એનું કારણ છે કે આપણે પાંજરાપુર જવાનું નથી. આજે પાંજરાપુર છે આપણે રજા અને જાય છે આદિપુર, એક લગ્નમાં જવાનું છે આપણે, એટલા માટે છે અત્યારે વહેલા તૈયાર થઈ ગયા છે. બાકી જોઈ શકો છો સવાર સવારમાં છે આવો નજારો હોય કંઈ. આ જો વાછડી અહીંયા છે ખાણ ખાય છે, આ ગાયની દોવાઈ ચાલુ છે અહીંયા, અને બાકી જો બધી ગાયો છે એ ખાણ ખાય છે અને ધમોડ. અને હવે છે આપણે ઘરેથી નીકળવાનું છે તો જાય છે અને વચ્ચે કાંઈ એવું કાંઈ લાગશે ત્યારે આપણે હવે વાત કરશું. તો આપણે છે ત્યાં આદિપુર આવ્યા હતા, ત્યાં કને એક ગૌશાળાની અંદર આવ્યા હતા. જોઈ શકો છો આ એક કેવો ભલો વાછડો છે, કાન કાપી નાખ્યો. જો કૂતરા, એ કૂતરા મારા દીકરા જમ થયા. આ કેટલા એક દિવસનો હોય ને?
એક જ દિવસ.
આનો બાપ કોણ છે?
પાડામાં
ઓ જે ઉર્યો કેહરો, કેહરો જ નહીં પણ કેવો કહેવાય, ભૂરો છે એ ને.
પૂરો પૂરો.
હાલો તો આને જોઈ લીધો, હવે ભૂરાને બતાવો. નહીં તો જો આ બીજા એ ભૂરાને કયા કયા વાસુડા છે? બેગ બેગ તો મારા દીકરા જબર ભલા છે.
આ દોરવાળી વાત.
હા હવે આવો ને આવો છે. હા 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 એ જો કેમ છે, સરસ છે ને. આ છે, અહીંયા છે કાબરું, એક જો અહીંયા કાયડું. આર્યો આ ભૂરાનું છે, એટલે આને કાનમાં લાગેલું છે શું?
આ ભૂરાની.
વાહ વાહ સરસ. તો હવે ભૂરો તમને બતાવું. આ જો કેહરું બચ્ચું હો, વાછડી. આ કે નહીં છે?
હા, એ ભૂરાની છે.
કેમ છે જો વાછડી છે મસ્ત. તો જે ગૌશાળા આપણે જોતા હતા એમાં જ આ એક બીજો આંખો હતો, હું તૈયાર થતો હતો, હજી ચાલુ નહોતું થયું એટલા માટે તમને બતાવ્યું. તો આપણે જે આગળ વાછુડા જોયા એનો બાપ છે આ જો લાખિયા જેવો ને જેવો છે ને. અહીંયા કેટલા વર્ષથી છે ભાઈ આ?
આને બે વર્ષ.
બે વર્ષ છે ને અહીંયા. જો કેમ છે બોડી સ્ટ્રક્ચર ને હોજ સરસ છે જો, હોજ પણ સારું, રૂપ સારું. આની કોઈ વાછડી દોવાણમાં તો નહીં આવી હોય ને હજી?
ના, દોવાણમાં નથી આવી.
હા હા થોડોક આમ બહાર કાઢો તો. હા કહો તો,
પૂરો હાલ.
હા કહો, હા કહો, હા કહો. જો સરસ છે ને.
તો અહીંયા શું ગાયો તો બધી એવરેજ છે, ઠીક ઠીક, પણ આંખો સારો છે એની હિસાબે હવે જનરેશન છે એ સુધરશે. બાકી આંખો છે ખૂબ સરસ હો. તો મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો એ આ ગૌશાળા છે અંતરજાળ ગામમાં, અને મહેશભાઈ આહિર છે એમની ગૌશાળા છે. એણે આ ગૌશાળાની શરૂઆત કરી અને સાત આઠ મહિના થયા છે એવું એ વાત કરતા હતા. બાકી ગાયો ખૂબ સરસ છે એની, અને એટલા વિસ્તારમાં આવી સારી ગાયો બીજા કોઈની છે નહીં, કારણ કે શું એણે બહારેથી બધી ખરીદી કરી છે એવી વાત કરતા હતા એ. બાકી જોઈ શકો છો એની બધી ગાયો. આ એણે આ ગૌશાળાની શરૂઆત કરી અને સાત આઠ મહિના જેવું થયું છે એવી વાત કરતા હતા. અને જોઈ શકો છો તમે ગાયોના રૂપ તો અહીંયા સ્ક્રીન ઉપર. અને એના કને છે એ નાની મોટી બધી થઈ અને પચીસ ત્રીસ જેવી ગાયો હતી. એક પછી એક પછી હું તમને બતાવીશ, જોઈ શકો છો અત્યારે. આ જે સામું જોઈ રહી છે એ ગાય ખૂબ સુંદર છે, આ બેઠી છે એ સુંદર છે, આ બંને ગાયો, આ ત્રણેય ગાયો આમ તો ખૂબ સુંદર છે. અને હવે આપણે અહીંયા સાઈડમાંથી જોઈએ બધી ગાયો એક લાઇનમાં કેવી દેખાય એ તો જોઈ શકો છો તમે કેવું રૂપ ને જો કેવી રીતે બેઠી છે ને બધી ઊભી હતી અડધીને. છેલ્લે જે આંખો છે એ હમણાં આગળ આપણે જોયું. અને મિત્રો, આ અહીંયા તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, એક નજરે તમને આ આંખો લાગશે પણ આંખો નથી, આ એક ઓળખી છે એના કને. પેલે બેઠી ત્યારે તો મને આંખો જ લાગ્યો હતો, એટલે મેં કીધું પાછળથી જોવા જાશું, પણ તેના માલિકે એને ઊભી કરીને કીધું આપણે કે આ આંખલો નથી પણ વોડકી છે આપણી. તો જોઈ શકો છો કેવી રૂપારી જો. અને આ તો આમ સમજો નહીં કે જો બેઠી હોય ને તો ખપે એવો માણસ હોય પણ એ ઓળખી ના શકે કે આ વાછડી છે કે વાછડો. ખૂબ સરસ. જે આપણે આગળની ઓળખી જોઈએ એની બાજુમાં આ બીજી બધી ગાયો બાંધેલી હતી, તો આનું રૂપ એ તમે અહીંયા જોઈ શકો છો. બીજી નનકી જે વાછડિયું છે એ પણ જો કેવી સરસ જો છે ને. આ જો આ બંને કેમ છે, એ બંને જોટો છે એકદમ. આ જો તો હમણાં જોઈએ આપણે જે આંખલા જેવી દેખાય છે એ. અને આ બે ગાયો જોઈ શકો છો, આ હમણાં વિયાવાની છે. અને જે હમણાં આગળ જોઈ એની બેન છે આ આગલા વેતરની, આ વિયાઈ ગયેલી ગાય. અને આપણે જે મહેશભાઈ આહિરની ગાયો જોઈએ એના જ આ વાછુડા છે. જો આ વાછડી જો કેવી રૂપારી છે, પણ થોડીક હમણાં વ્યવસ્થિત દેખાશે તમને, પછી જોજો આ બીજા બધા એના વાછુડા. પણ આ વાછડી તો એમાં અલગ જ હતી હો. જો કેમ છે પણ, હા તારું રૂપ, હા વારે વાહ, સરસ સરસ સરસ. તો મિત્રો, આપણે જે અંતરજાળ જે સુંદર ગાયો જોવા ગયા હતા એ તમને બતાવી, અને પછી છે એ આપણે જે લગ્નના કામે ગયા હતા એ બધું ઓકે કરીને અત્યારે ઘરે આવી ગયા હતા. ઘરે આવતા આવતા અત્યારે બાર વાગી ગયા છે. જોઈ શકો છો ગાયો બધી સૂઈ ગઈ છે. જો આ તો જો સૂતી હતી કેમ, બધા સૂઈ ગયા હો. આ એક નીલું એક જાગે, નહીં તો બધા સૂઈ ગયા છે. અને હવે આપણે સૂઈ જવાનું છે. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલે નવો વિડીયો.